Banaskantha ના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં પૂરતું યુરિયા ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સતત બીજા દિવસે ખાતર ડેપો ઉપર ખેડૂતોની કતારો જોવા મળી અને થરા માર્કેટિંગ યાર્ડ પાસેના શક્તિ એગ્રો સેન્ટર ઉપર ખેડૂતોએ ખાતર માટે લાંબી લાઈનો લગાવી હતી. ખેડૂતો ઉપરાંત મહિલાઓ પણ ખાતર લેવા માટે આવી હતી. જોકે ખાતર ન મળતા મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો હતો અને પૂરતું ખાતર ઉપલબ્ધ કરાવવા સરકારને વિનંતી કરી હતી.
અમે આખા દિવસમાં ખાતર લેવા આવ્યા છે, તો મને ખાતર હાલતા છે નહીં. અમારા ઘરે પશુ છે, માલ મતો છે, ઘરે નાના છોકરા છે, અમે મેલીને આવ્યા છે. છોકરા હાલ હજી શાળાએથી આવ્યા છે, પણ હજી ભૂખી હશે, અમે ખાવા રોટલાય નથી. હવે તમારે હવે જઈને અમે હવે અહીંયાથી ચાર જણ અમે ખાવા રોટ, છોકરા મારા ભૂખ્યા છે. નંબર આ છે, તારે એમ કે ખાતર થઈ ગયું, તો અમે અત્યારે પશુઓ મેલીને આવ્યા ને અમે કાલે ફેર ફરી આપવાનું અહીંયા, તો અમારે ઘરે કરે કોણ? અમે હાલ એકાવ છીએ અને ખાતર મળતું છે અને સરકારને મારો આટલો હાથ જોડીને નિયમ છે કે ખાતર અહીંયા પકડાવે.